બેકગ્રાઉન્ડ તો મેં તમને બતાવી દીધું, બરાબર. આપણે આવ્યા છીએ તારંગા, એકલો જ છું. એકાંતની ડાયરી ચેનલનું નામ છે આપણી, બરાબર. માણસ ભલે હજારોના ટોળા વચ્ચે ફરતો હોય, પણ મોટાભાગે એકલો જ ફરતો હોય છે. હવે થોડી ઘણી તરસ લાગી છે એટલે પાણી પી લઉં, પછી હું તમને બહુ એક જોરદાર વાત કરું. ખરેખર યાદ રાખજો, તમે બધા લોકો સમજદાર જ છો, પણ તો પણ હું થોડી એક ટકો તમને સમજણ આપું છું. દાખલા તરીકે આ પોણી છે, બરાબર. આ જ પોણી, આ પોણી માણસ ના પીવે ને તો માણસ મરી જાય, તમને ખ્યાલ જ છે, બહુ સિમ્પલ વાત છે. પણ આની અંદર સમજવા જેવી શું વસ્તુ છે કે જે પોણી ના પીવાથી માણસ મરી જતો હોય, એ જ પોણી જો માણસ જરૂર કરતાં વધારે પી જાય ને તોય મરી જાય. માણસ તરસ્યો હોય, નદી કિનારે જાય પાણી પીવા માટે, થોડું ઘણું પાણી પીવે ને તો એની તરસ મટી જાય, એને આરામ થશે. અને જો એ જ માણસ વધારે પાણીની લાલચમાં ભૂલથી નદીમાં ડૂબકી મારી દે તો માણસ મરી જાય છે. ઓના પરથી આપણે લોકોને શું સમજવું કે અતિ સર્વત્ર વર્જયિત. કોઈ પણ વસ્તુ જરૂર કરતાં વધારે હોય ને, યા તો વધારે મળી જાય તો એ હંમેશા નુકસાન જ કરે. એવી જ રીતે તમે જુઓ સંબંધોની અંદર, કુટુંબની અંદર, ભાઈબંધની અંદર કે તમે કોઈના માટે જરૂર કરતાં વધારે અવેલેબલ રહો છો, જરૂર કરતાં વધારે તમે કોઈના પાછળ ઘસાઈ જાઓ છો, જરૂર કરતાં વધારે કોઈને સમય આપો છો, પ્રેમ આપો છો, તો છેલ્લે પછી અમુક વખતે આવા જ માણસો આપણને એવું કહીને ઊભા રહે છે કે તે તો મારા માટે કર્યું જ છે શું. એટલે ઘણી વખતે આપણને એ વસ્તુ ફીલ થાય. વહેલા મોડા ગમે એવો સોનાનો સંબંધ હોય, લાખ રૂપિયાનો સંબંધ હોય, તો પણ ઘણી વખતે આપણને વહેલા મોડા એવું ફીલ 100% થાય છે. તમને, મને, દરેકને આ વસ્તુ 100% ફીલ થઈ છે, અનુભવ થયો છે તમને પોતાનો, તમને પોતાના વસ્તુનો અનુભવ છે.
કે ઓના કરતાં તો અમુક માણસો જિંદગીમાં ના મળ્યા હોત ને તો બહુ સારું હતું. અમુક સંબંધોની અંદર આપણે ના જોડાયા હોય તો સારું હતું. કારણ કે એવું જરૂરી નહીં હોતું કે જે કૂવો આપણે આશા રાખીએ કે જે કૂવાની અંદર પોણી છે એ પોણી પીને આપણે આપણી તરસ મિટાવશું. ઘણી વખતે આપણે લોકો એ કૂવામાં ડૂબકી મારી દઈએ ને બધા પાણીની લાલચમાં, તો એ જ કૂવામાં આપણે વધારે પાણી પીને મરતા હોઈએ છીએ. ઘણા બધા સંબંધો એવા છે, ભૂલથી જીવનની અંદર ખોટા સંબંધોની અંદર આપણે જોડાઈ જઈએ એટલે આપણે જ આવી રીતે ગુંટે ગુંટે મરતા હોઈએ છીએ, એવી આશા રાખીને કે અમુક વ્યક્તિઓ, અમુક માણસો મારી જિંદગીમાં આવી જાય તો આપણી જિંદગી બહુ સુખ ચેનથી આપણે જિંદગી જીવીશું. તમે જોઈ લો, તમે લોકો એવું વિચારતા હતા અત્યાર સુધી કે અમુક વસ્તુ હું મેળવી લઉં, અમુક વ્યક્તિ મારા જીવનમાં આવી જાય, અને પછી એવું વિચારતું કે મારી જિંદગીમાં બધું જ કમ્પ્લીટ થઈ જશે, બધું ઓકે થઈ જશે. તો શું ખરેખર એવું થયું? નહીં થતું. જવાબ તમને ખબર છે ને મને ખબર છે. ઘણી વખતે બધા લોકો એવું કહેતા હોય છે ને કે ભાઈ તમે સુખી છો કે પછી લગ્ન કરેલો છે, એટલે ઘણા કિસ્સા આવા હોય છે. પેલી તમે કહેવત સાંભળી છે ને કે લગ્નનો લાડવો જે ખાધેલો હોય એ પસ્તાય, ના ખાધેલો હોય એ પસ્તાય. અમુક લોકો એવા હોય છે કે જે લોકો લગ્ન કરવા માટે દુઃખી છે. ઘણા બધા લોકો એવા છે કે જે લોકો લગ્ન કરીને દુઃખી છે. કેટલાક લોકો એવા છે કે જે લોકો છોકરો નહીં એટલા માટે દુઃખી છે, બરાબર? અને અમુકનો છોકરો છે એટલા માટે દુઃખી છે. માણસ ગમે એટલો ગહી જાય, રાત દાડો એક કરી નાખે, આપણે લોકો બધા માટે સમય કાઢીએ છીએ સિવાય પોતાના માટે. બધાના કોમમાં આપણે લોકો દોરીને પહેલાં જતા રહીએ છીએ, પણ વારો આપણો આવે એટલે આપણો અમુક કોઈ જોતું હોતું નહીં. દરેકના દુઃખ, દરેકના સુખ દુઃખની અંદર આપણે ભાગીદાર હોઈએ છીએ. બિન બોલાય મહેમાન, ઘણી વખતે આપણી બેઇજ્જતી થતી હોય ને તો એ કોકને આપણે ના બોલતા હોય, કોઈક વ્યક્તિ તકલીફમાં હોય તો એના આપણે હોમતથી પરીને જઈને આપણે એની મદદ કરીએ છીએ કે હેડ ને કે તમારે જેવું કોણ થાય. પણ દર વખતે આપણે જેવું ધારીએ એવું જીવનમાં નહીં હોતું, એવું જરૂર નહીં હોતું. ગમે એટલી સારી વસ્તુ હોય, ગમે એટલું સ્વાદિષ્ટ ભોજન હોય, બરાબર, અમુક ટાઈમ પછી તમને એનાથી પેલું થઈ જશે, અપચો થઈ જશે, કાં તો આમ તમને અપકા પડી જશે કે નહીં ખાવું. એટલા માટે વિડીયો બહુ લાંબો નહીં કરો આપણે, પણ ઇન શોર્ટ હું તમને એટલું જ કહેવા માગું છું કે જરૂર કરતાં વધારે કરવાય ના બનવું અને વધારે મેઠાઈ ના બનવું. એટલા બધા કરવાય ના બનો કે લોકો તમને થૂંકી દો, એટલા મેઠાઈ ના બનો કે લોકો તમને ઘરી જાય. બાકી આપ જરૂર કરતાં વધારે પણ આપણું ભોળપણ, સારાપણું, લોકો આપણી મૂર્ખોમાં આપણું ભોળપણ સમજતા હોય છે. આપણે જેવા પોતે હોય એવી દુનિયા એવી હોય જરૂર નહીં હોતું.
એકન પહેલાં એક ટાઈમ હતો કે ભાઈ એક કલાકાર હતો, એક્ટર હતો, તો એની વેલ્યુ હતી. આજકાલ તો તમે જુઓ, ઇન્સ્ટાગ્રામ આવી ગયું, યુટ્યુબ આવી ગયું, ફેસબુક આવી ગયું, ઘેર ઘેર બધા ક્રિએટર પડ્યા છે, ઘેર ઘેર બધા લોકો એક્ટર બની ગયા છે. પણ એનાથી એ મોટા એક્ટરો આપણી વચ્ચે જોવા મળે છે. ભલે લોકો વ્યક્તિ ઇન્સ્ટાગ્રામ ના વાપરતો હોય, વિડીયો અપલોડ ના કરતો હોય, પણ બધે બધા એક્ટરો જ છે પોતપોતાની દુનિયાના, પોતપોતાના જીવનના, પોતપોતાનો મતલબ કાઢવા માટે દરેક વ્યક્તિ આજે એક્ટર બનીને ફરતો હોય છે. તો લોકો આપણા આગળ આવીને બહુ સારી સારી વાતો કરે, સારી સારી એક્ટિંગ કરે, પોતાનું કોમ કઢાવવા માટે ખબર નહીં ચેવો ચેવો વેશ ધારણ કરે, ના રોવાનો તોય રોઈએ લોય, ગમે ત્યારે યુટર્ન લઈ લોય. એટલે કોઈ વ્યક્તિ બહુ સારું બનતું હોય, સારા હોવાનો દેખાવ કરતો હોય, વધારે પડતું સારી સારી વાતો કરતો હોય, તો સાવધાન રહી જવું. કારણ કે કારેલું ભલે કડવું લાગે પણ એ તકલીફ ના આપે, પણ જલેબી બહુ મીઠી હોય છે, એટલે ખબર ને તમને એવું થાય, ડાયાબિટીસ કરી નાખે. અમુક માણસો એવા હોય છે કે બહુ સારી સારી વાતો કરે, કલર કરતા હોય. એટલે અમુક જિંદગીના અનુભવ પરથી કહું છું, આવા લોકો સાવધાન રહી જવું. કેમ કે સારા ટાઈમમાં જ આવા સારા માણસો તમારા આજુબાજુ, સારા ટાઈમમાં સારા માણસો તો ના કહેવાય, મારે બોલવામાં ભૂલ થઈ, સારા ટાઈમમાં મતલબી માણસો, સ્વાર્થી માણસો તમારા આજુબાજુ ભેગા થઈ જશે, તમને સારી સારી વાતો કરશે. એ લોકો તમારા સમયને માન આપે છે, તમારી ઇજ્જતને માન આપે છે, તમારા પૈસાને માન આપે છે, એ બધું જોઈને આવશે. તમને જોઈને કોઈ નહીં આવતું, તમને મને જોઈને કોઈ નહીં આવતું. આપણને એમને કોઈ આજે નરેન્દ્ર મોદી પીએમ છે, બરાબર, તો બધા લોકો મોદી મોદી કરે છે. કાલ આપણું પદ પ્રતિષ્ઠા જતી રહે એટલે જો વ્યક્તિનું કોઈ હાલ ચાલે નહીં પૂછતું. જૂના કેટલા બધા રાષ્ટ્રપતિ હતા, પીએમ હતા, અત્યારે હાલ કોઈ એમની ખબર પૂછે છે? કોઈ જગ્યાએ જલ્દી ન્યૂઝમાં દેખાય છે? ઓબામા જ્યારે પ્રેસિડેન્ટ હતો ત્યાંના બધી જગ્યાએ ઓબામા ઓબામા થતું, બરાબર. બાઇડન હતો ત્યાંના બધી જગ્યાએ બાઇડન બાઇડન થતું, ન્યૂઝમાં આવતું. હાલ કોઈ લોકો દેખાય છે? એટલે બધું ટેમ્પરરી છે. વ્યક્તિનો સમય સારો હોય, બરાબર, પૈસા હોય, એટલે લોકો સમજે કે લોકો મને માન આપે છે. આપણને કોઈ નહીં માન આપતું, આપણને લોકો આપણા સમયને માન આપે છે. આપણો વ્યક્તિ તો કોને કહેવાય કે આપણો સમય સારો હોય ખરાબ હોય, પણ એ આપણા સમયને નહીં જોવો, એ વ્યક્તિ આપણને જોશે કે ભાઈ વ્યક્તિ તો મારો છે ને, ભલે એનો ખરાબ સમય રહ્યો, સારો સમય રહ્યો, ખરાબ સમય જતો રહેશે, સારો સમય જતો રહેશે. જો સારો સમય નહીં રહ્યો તો ખરાબ સમય ક્યાંથી રહેવાનો? બાકી તમે બધા લોકો સમજદાર જ છો, એટલે થોડા ગણિતમાં પાકા બનો, થોડું વિચારો કઈ જગ્યાએ કેટલું ગહાવું, કોના પાસે કેટલો સમય આપવો. છેલ્લે પછી એવું જ થશે કે તમે અમારા માટે શું કર્યું? એટલો સમય સુધારીને પહેલાં સુધરી જતો સારું.